જામનગરના નઘેડી ગામે યુવકની હત્યા કેસમાં એક મોટો ખુલાસો થયો છે. યુવકની હત્યા તેની પત્ની અને પત્નીના પ્રેમીએ કરી હોવાનો ખુલાસો થયો છે. નઘેડી ગામના કિશોર સુમાત નામના યુવકની પત્નીએ હત્યા કરી છે. આડા સંબંધમાં અડચણરૂપ પતિની તેની પત્ની અને પ્રેમીએ મળીને હત્યા કરી. મૃતકની પત્ની અને પત્નીના પ્રેમી સગરાજ સુમાતની ધરપકડ કરાઈ. પોલીસે પત્ની અને તેના પ્રેમીને ઝડપીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
આ કામના મરણ જનારના પત્ની શંકાસ્પદ જણાતા તેને ઇન્ટ્રોગેશન કરવા માટે પોલીસ સ્ટેશન લાવેલ અને ત્યારબાદ તેને ટેકનિકલ સર્વેલન્સમાં મૂકી અને હ્યુમન સોર્સિસથી માહિતી મેળવતા તેના પર શંકા વધારે ગાઢ ગઈ અને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા બેન દ્વારા મર્ડર કર્યાની કબૂલાત કરેલ. મર્ડરની એમો જોતા એ રીતે છે કે તેઓ દ્વારા આ મરણ જનારની પત્ની જીવણીબેન, જેને છેલ્લા ચાર પાંચ વર્ષથી તેમના સગા સંબંધી થતા સગરાજભાઈ દેવકરણભાઈ સુમાર સાથે પ્રેમ સંબંધ હોય અને તે બાબતે આ જીવણીબેન તેમની સાથે ટેલિફોન ઉપર અવારનવાર વાત કરતા છેલ્લા ત્રણ દિવસ પહેલા વાત કરતા તેના પતિ દ્વારા પકડી પાડવામાં આવેલ અને પતિને જાણ થતાં આ મામલો વધારે સમાજમાં પેચીદો ના બને અને ચારણ સમાજ રૂઢિગત હોય તેને ધ્યાનમાં રાખીને આ લોકોએ આનું કાસળ કાઢી નાખવાની યોજના કરે, જે યોજનાના ભાગરૂપે સગરાજ રાત્રિના તેના ઘરે જઈ અને લાકડીના વડે મોટા માથાના ભાગે ફટકા મારે અને ત્યારબાદ એની પત્ની દ્વારા, મરણ જનારની પત્ની દ્વારા પેટ્રોલ છાંટી અને સળગાવી દેવામાં આવેલ અને ગુનો ડિટેક્ટ કરવામાં છે. બંને આરોપીને અટક કરવામાં આવેલ છે અને હાલ બંને આરોપી પોલીસ કસ્ટડીમાં છે.